આ મારી ચાઉંડ.
ગામ તો હવે નજીક આવ્યો. શેટર વેખી જાય બાઈ આપણે તો. ચિયો લ્યા છે? બોલો.
શું વેકો તો? હા, શેટર હે?
શેટર ધોશા બધું છે.
અરે શેટર હે?
હવે શેટર છે આર્યું.
શેટર તો સારું છે એમ તો.
હે?
ઉભા રહો, ગાડી આવે, સાઈડમાં કરો.
આ સાઈડમાં કરવા ગાડી આવી.
શું કિંમત છે આની?
અને 700 રૂપિયા કિંમત છે.
એ 700 રૂપિયા તમારો ભાવ કીધો કે ભેગો પડો?
ના ના પડું શું.
સમજીને બોલો ને.
સમજીને જ કીધું મેં તો. લેવાનું તમારે?
લેવું જ છે, મારે જવું છે ગામ એટલે. સમજીને બોલો તો પ્યારી જ લેવાનું.
કેટલા હાલશો તમે? તમે કેટલા હાલશો?
તમારે જેલા જેલા લેવાના એમ કોને?
600 રૂપિયા હાલ દીજો ને, એમ કરો ને.
600 200 કાંઈ નહીં, હું કહું 500 રૂપિયા હાલ દી.
હા, 500 રૂપિયા મોંઘું પડે હો.
તો હાલો, તો 500 હાલ દઉં તો.
સારું, એમ કરો, હાલ દોડો તો કોણ કહેતા નહીં ગામમાં હો.
ના ના, હું ફોન પે કરી દઉં તો.
સારું, લો નાખી જોડે.
આવી ગયો.
સારું, ગામમાં કોઈ કહેતા નહીં.
ના ના, હું ત્યાં એમ તો ત્યાં સુધી તમે જતા રહી ગયો. હા, વેચી હો.
સારું. એ હા, હાડો હું જવું ગામમાં.
બે ગામના
અમે આમ બારને આશા છે.
ક્યાં? હારું હો.
એ હા,
કૂતરો કૂતરો ના આવે કાંઈ.
આ લાકડી છે ને, ઘર આવી ગયો છે. ટૂંકું પાડવા. એ ગરમ ધોસા શેટર આવ્યા, લઈ લો. એ ગરમ ધોસા શેટર આવે. હોટ. દાંત. બોલો ભાઈ.
શું હે?
આ શેટર છે, ધોસા છે.
કેવા હારા? હા,
વાર જ છે, નવા જ છે.
મારા માપનો છે.
હોવે.
એક લેવું હે આજે.
એમ હેડો
વાહ, હવે બરોબર ખાટલો લેતા આવો. ખાટલા પર ખાતા આપણે બરોબર.
તો લેતા આવો.
લે આમાં મેલે એટલે ઓલા મેલા ના થાય પડા.
હારું લ્યો.
તો મજા રાખે હે.
ઓવે, આ શેટર છે આમાં.
હા.
આ નવું છે શેટર, જુઓ, આમાંય છે નવા.
તો સારું.
આ શેટર આવે છે.
હે?
હા.
આ શેટર તો નાનું ના પડે મને?
ના રે, અસલ થઈ રે.
હે?
તો પણ આર્યું આર્યું જોજો, આર્યું થઈ રહી છે.
એટલે આ બધી એક જ સાઈઝ છે ફોટા.
તો એમ કરો ને.
હા.
હા, અસલ હે, આ લઈ લો.
આ કોટી.
ઓવે, રાજની વાય લગી રે.
પણ અંદર તો કાંઈક બીજું પેકેટ વાળું નહીં?
ઓવે.
એક કામ કર.
હા.
હું આ લઈ લઉં.
આર્યું રાખવું એમ ને?
આ સૂટ ભલા બાર ગામ જવું હોય તો પહેરાય ને.
હોવે જ ને, સાચી વાત.
હે, લાગે ઓલા જન આ તો ના ઓલા હોય એવા લાગે.
સારું હે. આગેવાન જેવા.
આગેવાન જેવા.
હા.
તો મને પહેરવા જ દે, જોવા જ દે.
હા, જોઈ લો, ચેક કરી લઈ લો.
હા હા, ચેક કરી લઈ લો એટલે મારે ભલા ઓલું ના થાય ને. કેવું લાગે આમ તાજે, કેવું લાગે હે?
અસલ લાગે હો.
મસ્ત ને લાગતો?
મસ્ત લાગે.
મારી વાત સાચી હો. આમ તો જો ને ડબલ ખીચાણ નહીં.
આગેવાન જેવા ફોટું લાગો તમે.
વાત સાચી તારી હો. તે શું આની કિંમત શું છે?
એની કિંમત છે 1500 રૂપિયા હો ભાઈ.
એટલે એ ભલા તું તો જબર કરી, અરે ઉપર કાઢ તાર આટલા બધા પૈસા હોય ભડા, હું ક્યાં આગેવાન જેવો હું?
ચમ? પણ લાગો છો તો આગેવાન જેવા ને.
તો આગેવાન જેવા લાગુ છું પણ આગેવાન શું નહીં, આગેવાન હોત તો 16,000 રૂપિયા આલો પડા.
પણ એમ નહીં.
હા.
તો તમને ગામમાં આગેવાન ના ધારે, પણ બાર ગામ જાઓ તો અહીંયા આગેવાન જેવા જ લાગો ને તમે.
પણ એમ નહીં, તું એકલો કદાચ મને આગેવાન ધારે.
હા, પણ બાર ગામમાં ના ધારે.
બાર ગામમાં પણ બાર ગામ જાય ને એ વાત તારી સાચી હો ભાઈ.
હા, તાર ગામમાં તો ભલે ના ધારતા આપણે.
બારે હારા દેખાવા પડે નહીં.
હા,
ગામમાં તો અમે કને આબરૂ હોય છે? ગામમાં તો અમે બધા જ કોઈ કોઈની આબરૂ રાખતા જ નથી.
તે લેવાનું હીરું.
સારું લેવું હોય લે પણ સમજીને કે ને.
તો તમે કહો હવે, મેં તો કીધા એટલા.
પણ ત્યાં તો સીધા આસમાને ભાવ કર્યા.
કશું ઘણા નથી કઈ.
એટલે પણ કરે છે સમજીને કે, સમજીને કે.
સમજીને જ છે. તો કેટલા હાલશો કહો, છેલ્લા તમે કહો.
ના તો પોટા છે એટલા હાલવા 4,000 રૂપિયા રાખ ને.
ના આવે, 4000 રૂપિયા ના આવે.
હે?
મિલ દો.
એટલે આ બરોબર છે, શું છે?
તમે તો ભોડું શેઠ કેટલે કહી દીધું 4000 રૂપિયા, 1500 ચા 400 ચા.
પણ તાર હવે તાર હોય એટલા કહું મારી કન પૈસા.
તો 4000 રૂપિયા તો નહીં મળે.
હે?
હમ હમ
તો એક કપ કે 500 હાલ દો.
500માં ના મળે. લેવા હોય છેલ્લા તો 1300 રૂપિયા હાલ દો.
પણ તું આ ભાવ કરે તો અમારા ગામમાં કોઈ લેશે જ નહીં વડા. આ બરોબર છે, અને હું બોણી કરાવી દઉં.
ચમ ના લે છે. 1300 રૂપિયા છેલ્લા કીધા, લ્યો.
1300 તો મોંઘા પડે નહીં.
નહીં જોતું તો પણ મને નહીં પોહાય એમ.
હે?
પોહાય નહીં મને.
એટલે બરોબર છે, જવા દે વાતને.
ના પોહાય. ના આવે તમે લુગડમ દયા
એટલે વેકવાના પાછા ઘરે લઈ જવાના તારે.
વેખવાના છે ને
હા તો વેકવાનો તો હાલ ને તાર.
કે પણ એટલામાં તો ના આવ્યો, એટલામાં ના આવે લ્યો.
ચમ ચમ એટલામાં ના આવે એટલે? આ ભોડા મેં તારી કેટલી સેવા કરી, આ જો ખાટલો ઢાળી દીધો તને, અને તું ભોડા આ શેટર મને શિયાળામાં ના હાલે.
ના એટલામાં તો ના પોહાય, એટલામાં ના પોહાય.
હે?
કીધા નહીં 1300 છેલ્લા.
આ તો લઈ જાય ને, નહીં જોત.
નહીં જોત તો
ના ઓલા તો એક ભાવ ઓછા ને ઓછા કે છે, આટલા ભાવનું સિરક લેવું.
થોડુંક પાણી પી દો, એમ કરો.
પાણી નહીં ભાવ તો આ મને શેટર આવે 500 રૂપિયા.
500 રૂપિયામાં તો ના આવે.
રે હવે તારા જેવું કોણ થાય પૈદો હેઠ.
પાણી જ લાવો. હમણાં આગળ ઘર હે ને? હે ભાઈ, હમણાં ઘર આગળ
હા એમના કોઈને હું એક જ છું ગામમાં, તાર બીજું ચાય કોણ રહે?
ચમ તો પણ ઘર તો ઘણા દેખાય તાર.
ત્યાંમાં તને કહેતો 500 રૂપિયા માલ દે. બધા મારા કરતા ઓછા ભાવવાળા જ છે. હવે શું કરશો? હે
તો પછી આવું હું.
વળતા ના વેકા ચાલતા જાય છે
હા એમ કરો. હવ
500માં, ના વેકા 500 માલજી.
ના એટલામાં તો નહીં, થોડુંક થોડાક ઓછા કરી.
હે સારું, એક જાત વાત ના વેકાય ને તો પણ સાહે માલતો થાય, બરોબર?
હા સારું તો હું આવીને કહીશ તમને. હો સારું હેડો.
હા સારું, પણ વળતા ટોકો મારજી પાછો હોય.
સારું સારું હો
એ હારું સારું તો આવજે.
એ સારું હેડો. લાગતા તો આજીવન જેવા પણ લીધું નહીં હો. ખોટું બધું ફેંદ આવ્યું. આગળ વેચ હેડો
એટલે આ મારો બેટો લાયો તો વસ્તુ હારી, કોટી તો સારી હતી, પણ હવે જતો રહ્યો. પણ હો ના આજે 500 રૂપિયામાં 500 રૂપિયા હાલે તો આગેવાન જેવો લાગો તમે તો. આમ તો મસ્ત હતો મારો બેટો. લઈ આવ્યો તો સારો હતો. કેટલા પહોંચ્યો છે રે? એટલે 800 રૂપિયા હાલે લઈ આવું ને.
હેડો. હમણાં જાય ગમ હમે હાટો મારતા વા સ્ટાર્ટ પૂરા ના કરી જાય વેખાય એટલે વેચીને. એક હોશિયા આયા, કાબડા આયા, શેટર આવ્યો. લે લે કાપ બેઠા લાગે. એક કાબડા તોસ્યા શેટર આવે.
શું વેચે છે?
સ્વેટર છે, કાબડા છે.
રાડ આમ બંની પડે કોક આપણે આ તારી વસ્તી ગરમ પહેરી રહ્યું હોય છે.
એમ
ઓવે.
તમે બહાર બેઠા હતા, મેળાઈ ગયો.
શું શું છે?
સ્વેટર છે, કાબડા છે.
ઉભો ઉભો, એક તમારે ભાઈને બોલાવું લે તો.
બોલાવો.
સારા અવાજ લઈ રહ્યો. એ લે રે. ઓય ઓય,
આવરો. એટલે શું રાડ્યું પાડે હાર્યો? ઓહ, શેટર લઈને આયા એમાં ચાંદ ના. એટલે કોશાન હોય છે, સારું લાયો હો.
સ્પેશિયલ છે, ગરમ છે.
અરે આખર જોવા દેજે. એટલે ઓલા જબર હે ને, જોઈજે.
તે તો સારું હો.
તાર લેવાનું હે?
આ રહ્યું એક અસલ.
એ નવું લાયા લાગે છે નહીં?
એટલે હું એમ તો જબર હે હો. શું ભાવ હે આમ?
1000 રૂપિયાના.
1000 રૂપિયા?
અરે અરે,
અરે
હુએ.
એટલે 1000 હોતા હશે આને.
એટલે ભેગા તારે ભાવ કે હે કેમ?
ના રે ભલા, એક આ છે.
ઓલા તું તો આ કોબળી લઈ લઈને કરતા શેટર રહેવાય. આવું જ જુએ તાર ડોહાન વાત કરે.
એટલે મને તો આજુ સારું પસંદ આવે.
હે, એટલે એવું ના લેવાય, આ કોબળા લેવાય. એના તો 1000 રૂપિયા કેરો છે.
અસલ લાગ્યો.
એટલે ભમરાન બોલે
હા,
ટાઈટની વાય લગી રે.
ભમરાન.
કાં સમજીને કે એના લેવાનું હૈર્યું શેટર.
શિવ શેટર શિવ વાળી કીધા ને 1000
હૈર્યું હૈર્યું.
ઈ તમે
રૂપિયા.
આના કોબળી ના ભેળા ભાવ કહી દે.
સમજીને કે તો લા.
1000 રૂપિયા કીધા ને, તો તમે કેટલા હાલશો કો છેલ્લા?
એટલે પણ એ વાત એ આધુ આ. એટલે આ વસ્તુ સારી છે એટલે ગાદલામાં જબર હે.
અલ્યા હવે
આમાં તો લગી રે ટાઈટની વાય.
એમ
એમ
હવ.
આ શાનું છે આર્યું આવું બનાવ્યું છે?
આ ધોસો આવે એવો મોટો.
એમ
હોય.
એટલે આ તો હશે, પણ આ તો પાતળા લઈને આયા તમે, શું આવા જોજો.
પણ આર્યો ને અસલ એક આર્યો. એટલે પણ આ ફેદી નાખ્યું ભોંડું શું?
અલ્યા પણ તાર જોવાના તમે પૈસા નહીં કે લેતા હોય ને વાત કરે, જોવાનું જ હોય.
જોવું તો પડે ને, જોવા દે ને.
હા, જોયા વગર અમારે સી રીતે લેવું?
હા તે પણ જુઓ, પણ આમ ફેંચશો નહીં એમ.
ઓલા આર્યું લઈ લે, આર્યું સારું જાડું. આનો ભાવ કરાય ભાવ.
એટલે આપણે આજે છેતરી જાય છે, ભમરાન બોલાય એને કઈ ખબર પડે.
હમણાં ટોકો પાડો બરમાના
હોય
તો આ લેવું હતા ધોસો?
ટોકો પાડો. અરે મને હા કરતા.
તો લેવો, પણ આનો શું ભાવ?
આના 3000 રૂપિયા.
આટલા બધા?
તારા ધોસો તમે જુઓ ને ફોટું, વજન વાળો કેટલો જોઈ.
એટલે વજન તો છે પણ આટલા બધા હોય?
ધોસા પ્રમાણે મેં ભાવ કીધો.
એટલે વસ્તુ તો સારી. એમ કેટલા લાયો તો?
એટલે ઘણા હતા, વેચી ગયા બધાય. હવે આટલા વધ્યા જ છે.
એમ તો એક તો લેવું છે મારે હો આમ તો.
અલ્યા ઉલ્યા, એ ઓલા,
તો આરું લઈ લો, આ અસલ જ છે.
એટલે પણ આવો કલર મને, એટલે આવો આવો ઉપર.
અલ્યા ઈ તો ગયો દવા છોટવા, દવા છોટવા ગયો ઈ તો.
હે, દવા છાંટવા જો.
ઓય ખેતર ગયો હે, ઈ કે શેટર મારો એક લઈ લીધી એને એમ કીધું હે.
હવે શેટર તો પૈસા ક્યાં પડ્યા છે લઈ લો.
અલ્યા એ ઓલા, ઈ તો આમના ખાતામાં લખશે જેમ 12 મહિને આવે જ છે ને.
એટલે કયું લઉં કે ને મને?
આ લેવાનું તમારે ઈ
આર્યું માલ લેવાનું છે. અને આમ કરજે, હવે આર્યું લઈ લો. આ બે હું રાખું રેડી. આના શું ભાવ છે કહો?
બે પણ ક્યાં પહેરીને જઈશ?
ઓના
પણ ઓલો આવશે એના ઓલું લીધું છે કે મારો લીજી ફોન કર્યો તો પૈસા તારા કન કેમ માગું હમણાં?
તો પૈસા હું નથી આલવાનો. હારા હારા લઈ લીધા અને આ એ વેચીને પેલું મારી કને આવતું રેવાય.
એ ઓલા
પણ લે એમ નહીં, આનો પણ કિંમત તો કરવા દે, પછી તું ફેચ ફેચ કર પોડા. આની કિંમત એ કેટલી કમ લે
હાલે જો
કિંમત સાંભળ, એકદમ ભાવ કરવા દે.
તાર.
જો.
ઓના 900,
હા,
ઓના આ એ 900 વાળું છે આ.
તમામ તમે વિચારી વિચારી બોલતા મને ટોપ હોય ને તારા 900 આના આના હું આના 700 રૂપિયા આલીશ ને આના 800 રૂપિયા લસી નાખો ના લસી નાખો તમારે.
તાર તાર પછી એવું કરવાનું એમ, સીઝન માલવાના એમ ને?
હોય સીઝનમાં હાલવાના હે.
હોય
સારું, તેડો લખી નાખી કીધો.
આ બે શેટર નોખા રાખું હું હમણાં.
હવે તમારે
ઓલિયા જોઈ લે તાર લેવાનું હોય.
પણ મારે તો હવે શું કરવું? આ સાલ લઈ
તમારે જી લેવું એ લઈ લો, તો મારે
સાલ લઈ લે ને તું તો.
ક્યાં અમે આ તારી પૈસા નથી હો પાછા, તમને કહી દઉં.
મોડું થાય પણ બાર ગામ તો પછી ચાર હાલશો.
સીઝનમાં વળી શું
સારું, તે સીઝનમાં હાલજો હેડો.
લે લેરા, આ ચેવું ચમ થાય?
એ એટલે આ તો જબર હે પેરજી, એકદમ પેરજી.
એ આ તો ક્યાંક આગેવાન જેવા ના લાગે.
એ આ તો આગેવાન જેવા જ લાગે ને આ કોટમાં તો.
ચલો આગેવાન જેવું લાગે.
એ આ તો જબર લાગે હો.
પેરજી પેરજી એકદમ નો.
મારા બેટા મઠ પડે હો,
ઓહો, અંદાજી અંદાજી.
ઓહો, જબર લાગે
જબર
મારા
હો.
લાગે.
એ નવરંગી ફટા જેવો લાગે હો તું તો, મસ્ત લાગે રૂ.
હોવે, એટલે આ ડેલીકટ જેવા લાગો તમે.
લે હે ભાઈ, આની કિંમત બોલતો હે તો આજ લઈ રહ્યું હે.
એની કિંમત છે 1300 રૂપિયા.
અરે
અરે 1300 રૂપિયા?
તારે
એટલે 1000 રૂપિયા રાખ, બરોબર છે. તું તો ભેગા તારા ભાવ કરે છે.
ના 1000 રૂપિયા તો ના ભગું,
વરહોથી લે, ખબર હે ને તને?
આ પણ વિચારી વિચારીને બોલે ને ભાવ ઈરો શિખર શિખર ના કરે છે.
હા,
હરખો ભાવ કર કા.
પણ 1300 રૂપિયા કીધા જ ખરી.
એટલે હું તો 1000 રૂપિયા હાલું
1000 રૂપિયા ના મળે, મેલ દીજું.
અલ્યા
તો.
ના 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 ના, મેલ દો.
અલ્યા ઓલા, અલ્યા કોટ અસલ હે, લઈ લે ઓલા.
એટલે હવે હું કહું તને બરોબર 1100 રૂપિયા રાખ,
હા,
ભાઈ છેલ્લા રાખ હવે.
બરોબર હે?
નાથી 1100 રૂપિયામાં ના પોહાય, મેલ દીજું.
અલ્યા હવે તાય અલ્યા
એટલે આપણે તો 12 હે, 12 હે, 12 હે,
ના છે 13 હે.
લઈ લો.
13 હે,
હોવે, આ એક ભાઈ અમને માજ્યું તું 1300 રૂપિયા, તો મેં ના પાડી.
13 હે રૂપિયા
તારે
અલ્યા જબર લાગે ઓલા, લઈ લે ને તું.
તો રાખ્યું હે તા.
રાજુ ને સારું હેડો.
હો, આ પ્યાર્યું લસ હવે હેડતા ખાતા.
હવે કાઢતો જ નહીં બસ 4 મહિના. હોશિયા ને હોશિયા જબર રાખે હો.
કેવું લાગે એટલે લેવા?
અલ્યા જબર લાગે હવે કાઢતો જ નહીં
એટલે ડેલી કટ કેવું લાગે બોલું છું.
હા, જબર હે હો.
કોઈ 4 મહિના એક હોય.
પેલા નાના છોકરા ના આવે એટલે લાવતા.
નહીં, નાના છોકરાના નહીં રાખતા હો.
એટલે મોજા નહીં લાગતો,
હું જાય નહીં.
આ મોઘી મોઘી વસ્તુ રાખે ને.
એ
એ પેલા ફોડા ના ફોડા હાલવા ના રહ્યો.
હા,
અલ્યા તમે પણ ભાવમાં થોડી કાકા પાછી કરી હતી, પણ હું ના રહ્યો.
હે એ એટલે આ ઘટાય ખબર હે?
શું શું કઢા?
અલ્યા મેં
એટલે મેં રાશી લીધું છે. શું છે?
અલ્યા મેં
કેમ?
અલ્યા અલ્યા વે આ ભાઈએ રાખ્યું તું પેલું.
અલ્યા ખુશ
એટલે અભિયાલ તમે શું?
અલ્યા પણ કાઢો કાઢો, આ ભાઈએ પેલું રાખ્યું તું.
એટલે આ ભાઈને એટલે પણ
મારું જાકેટ કાઢ ને, મારું જાકેટ.
ઓ કાઢો. અલ્યા ભાઈ કાઢો કાઢો.
તો નથી હાલવાનો, આજે નહીં હાલું. એટલે લેરા અભિયાલ આપણે શું શું થયું?
પણ એમ નહીં લે, આ ભાઈએ 1400 રૂપિયા માજુ કાઢો, 1300 રૂપિયા મને પોહાતું
અલ્યા આને શેટર લઈ લીધું. અલ્યા પણ એ મારી મારી
શને જોઉં છો?
તારે.
શને હાટાનો માગે 1400?
ના ના, પણ ના પોહાય.
અલ્યા કહું તો મેં કે પૈસા આલવાના મારે ફોડા.
1400 આ કેસ આલે છે, તમે તો
1400.
હા
લખાયા છે.
એટલે 15 હે આલ્યા. શું વળી 15 રૂપિયા રોકડા.
15 હે, લાવો.
દોરા પણ આને લઈ લીધું છે.
લેવાનું તમારે?
1600 રૂપિયા ઘટાય, આ ઘટાય મારે એ રીત જો
એટલે 17 રૂપિયા હેડ.
17 હે, 17 હે આગેવાન.
હા,
પૂરા પૂરા 2000 રૂપિયા ઘટાય.
કાઢો, 2000 માં આવે.
એટલે આ તમામ કરતા હશે.
લાવો લાવો ને તી.
અલ્યા પણ એને શેટર લઈ લીધું, હવે ઘટાવાય નહીં.
પણ એમ નહીં,
હા,
આ શેટર મેં રાખેલું છે, બોલ લેવાનું એટલે લેવાનું મારે આ
2000 આવે ના લાવો ને.
પણ તમે ભાવ નક્કી કરીને કેમ ફરી દો?
શેટર.
પેલા આલ્યું છે ને 1300.
ના ના, આ તો જીવી કૂટી હમ તાકજો તમે.
એટલે 2200 રૂપિયા હાલવા મારે, પણ નથી હાલવા જેવું હવે તો નથી હાલવું એને.
લ્યો,
એ ધુરા અસલ ગોટી હો.
એટલે એ ભાઈ મારે લેવાનું છે શેટર.
લેવાનું તમારે? હા,
આ શેટર એની કર ઘટાય 2500 રૂપિયા પૂરા આપી દો.
હે 25 રૂપિયા લાવો.
એટલે
કાઢો કાઢો, શેટર કાઢો.
કેમ આમ કરે છે?
તો પછી તમારે લેવાનું તમારે?
નથી
અલ્યા પણ લડશો નહીં તમે શેટરમાં ને
બટન ખોલો,
એટલે
શેટરમાં.
બટન બટન ખોલો, બટન ખોલીને કાઢી લો.
એટલે 3000 રૂપિયા હાલવા હાકા તો
અલ્યા અલ્યા પણ
હે,
અરે ભાઈ
3000 રૂપિયા
એટલે મારા બેટા
ઓલો તો
ચમ?
લેવાનું તમારે આગેવાન?
વચમાં ને વચમાં જ આવે.
આ મેં રાખેલું છે ને 3500 રૂપિયા આલ્યા.
હા,
ઘટાય કાઢ કાઢ.
લાવો, કાઢો કાઢો કાઢો. 35 રૂપિયા મારે તો મેળ આવ્યો છે ને.
એટલે 4000 માં 100 રૂપિયા ઓછા હેડ.
લાવો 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 લાવો, કાઢો
એટલે મારા બેટા
અલ્યા જોરા તું પડાઈ નાખીશ બરું એમાં ને એમાં.
હે આ કોને 4000 આલ્યા. ઘટાય ઘટાય એની કન ઘટાય 4000 રૂપિયા.
કાઢો, 4000.
4000 આલે આલે, 4000 માં આલ્યું છે, લે લઈ જા જા.
હા
ચો મેળ આવ્યો?
અલ્યા જોરો પણ ક્યાંથી ના આવે શિખર.
આ હા હા, જબર મેળ આવ્યો ભાઈ.
ઓલિયા તને અસલ લાગતું ત્યાં લીધું નહીં કુડા.
લે, નથી લેવું એવું છે. એ તું તારો લબાસો ભરી ના જા ને, ગોઠા ઉઠ્યા બી હાલત બોલ.
હવે જા,
એમ તને આટાના ફોટા ઉઠે
એ સના ફાટા ઉડે લે.
અને આ એમાં નથી લેવા, કોઈ દી આ
તારે
હવે હાલ દેજો પાછા.
ગામમાં વેચવા ના આવતો. નથી લેવા, લઈ જા.
તો આ હરખે કરાવવાના બોધોડો.
હાલે આ 4000 તું પે
મારે નથી, તું તે લીધું
હા 4,500 લઈ જાવું હે?
અલ્યા
ખબર પડે 4,500 લઈ જાવું હે?
નથી માં. હા, 3500 રૂપિયા માલું
લે લે કટ.
પોત્રી એમ ન
જા તો લઈ જા.
અલ્યા નથી લેવું, આવા શેટર લેવાય વળી.
અમે બજાર જઈને લઈ આવશે.
હા લઈ આવજી, ખબર પડે.
લઈને જાય ભાઈ, તું જાતો અહીં અહીંયા વેચવા ના આવતો મારા વાહમાં.
આવું ના ચાલે. આમ તાજે આમ તાજ આ આગેવાન જેવું લાગે.
હા, ભલે આગેવાન જેવું બજારમાં લઈ આવશે.
તાજ જો વાહ તું કરે.
આવતા રહ્યા ખેડૂત છે.
એ આ લાગે.
હા,
એ તેર એમ તો અમે ત્રણ ત્રણ લાવશે.
કેવો લાગુ લે? હે, કેવો લાગુ?
લાગે છે આગેવાન કે.
આગેવન જો, આગેવન જો.
હે, હે નહીં
નથી જોતું અમારે હવે લ્યો.
ડબલ લાગે લે. તો ઘર તો સારું લાગે. ડબલ ડબલ લાગે.
લે લે, કેવું લાગે?
હા, હુલિયા નહીં છે.
એ ઓલા કેવું લાગે?
હુલિયા ના પૂછી કે રહી સડી છે.
ઓલા કેવું લાગે? હે
હીરો નહીં બોલે, એને રહી સડી. તું ઘર જતો રહે.
હમણાં ઘરે ભાઈ
અલ્યા કશું ગરબડ કશું નથી, જાને ભાઈ તું અહીંથી.
એ ભાઈ ઘર.
જાતો સમજી જામ આટલા રીસી પડ્યા પડું તમે.
અલા આ તો આયો ત્યાં જેવો.
અલ્યા રિસીટ પડે ને મને આલી ને આને પહેરાવી દીધું.
એ લે એ લે
હા, શું કે?
હે,
હા,
હટ, ચા તો હલ્યા
કેવું લાગે?
અલ્યા એ જબ્બર લાગે, આગેવાન લાગે રો હવે જ ને.
મસ્ત છે. આગળ જેવો લાગે મને.
પૈસા
પણ કોટ
એટલે પણ આલુ શું પૈસા કોઈ
હવે લાવો
કોટ એવો છે.
તું તને વિશ્વાસ નહીં શું?
લાવો, પણ હટ મારે મોડું જાવ
આ ધાયણ જ નહીં કરતું.
અલ્યા ક્યાંથી આવ્યું આ વસન વસે?
થાય છે, જાવું છે.
અલ્યા પણ એને તારે લઈ લેવાનું હતું, પણ જતું રહેવાનું હતું.
એટલે પૈસા લાવ્યો નહીં, લખી નહીં ને કમ કર ને.
લખવામાં 42 થાય છે.
12 રૂપિયા વધાર એક મહિનાની અંદર.
તારે તાર થાય જ ને,
લેરા તો
લખવાના જ બહે, ખાલી લખવાના જ.
રોકાણ નહીં કરવાની મારે ભોડું.
સારો સીઝન માલ દી 42 રૂપિયા બરાબર લખી નાખ.
સારું તો હું લખી નાખું બરાબર હો.
ઓલા કેવું લાગે?
અલ્યા ભાઈ તું જાને અહીંથી, મગજ ખાધા વગર જતો રહે આ ટાઈમ.
પણ શક્તિ ના હોય તો ના
અલ્યા જબર.
અચ્છા લાગે છે.
લેવાનું હોય તો
એ તમારે લેવાની છે?
અલ્યા જો
વાતું કરે હે.
હું બે દાડે ચીડ આવવાનો પાછો આવી જોતી હોય તો
તો લઈ લે, ઓલા લઈ લે.
હાર તું લેતા આવજો.
લેતા આવું ને.
હવ લેતા આવજો.
સારું, અને ગામમાં કોઈ જોવે તો કહેજો હો.
એ હો હો આનાથી હારી લાવજો.
બે ત્રણ લાવું એટલે આનાથી હશે. હો, સારું હેડો, હું જોઉં હો.
હો.
સારું તો.
એ કાબડા આયા, તો આયા, શેટર આયો.
જે મારી ચામુંડૈયાના સપના પૂરા કરશે એનો જગમાં જય જયકાર. વિડિયા જોઈને દુનિયા કરશે રે સલામ.